શંખેશ્વરના લોલાડા ગામ ખાતે નારી રક્ષા સેના દ્વારા કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના લોલાડા ગામ ખાતે નાગણેશ્વરી માતાજીના મંદિરના સાનિધ્યમાં નારી રક્ષા સેના દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ ઉપર થઈ રહેલા અત્યાચારો અંતર્ગત કાર્યક્રમમાં ઉપસ્થિત નારી રક્ષા સેનાના પદાધિકારીઓ દ્વારા યુવતીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત મહિલાઓને જાગૃત બનવા મંતવ્ય આપ્યું હતું અને અત્યાચારનો ભોગ ન બને, કોઈના ઝાંસામાં ન ફસાઈ જવાય તે વિષય પર વિસ્તૃત વર્ણન સાથે ચર્ચા કરવામાં આવી હતી. નારી સુરક્ષા હોદ્દેદારો દ્વારા જણાવાયું હતું કે બહેન દીકરીઓ કોઈ એવી જગ્યાએ ફસાયા હો અને વાહન મળવાની શક્યતા ન હોય તે સમયે સરકાર દ્વારા પણ તમારી મદદ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરેલા છે, ત્યારે આવા સંકટ સમયે એ નંબર ઉપર કોન્ટેક કરી મદદ માગી શકો છો. દીકરીઓના માતા પિતાને ઉદ્દેશીને જણાવ્યું હતું કે તમારી બહેન દીકરી કે માતા ઉપર અત્યાચાર થાય તો તમે અમારી સંસ્થાનો સંપર્ક કરીને તમારી વેદના જણાવી શકો છો. અમારા દ્વારા બનતી તમામ કોશિશ કરવામાં આવશે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.